સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરાના મચ્છીપીઠ વિસ્તારમાં અચાનક જ જમીનની અંદરની પાણીની લાઇનમાં ભંગાણ થતાં થોડીક જ વારમાં આ વિસ્તારમાં પાણી પાણી થઈ ગયું હતું અને પાણીનો ફોર્સ એટલો બધો હતો કે છ ફૂટ જેટલો ફુવારો જોવા મળ્યો હતો. અને કોર્પોરેશનની બેદરકારી તો જુઓ કે જાણ થયા પછી વીસ મિનિટ સુધી આ પાણીની લાઇન બંધ કરવામાં ન આવતા હજારો લીટર પીવાનું પાણી વેડફાઈ ગયું હતું. Reporter Arif Saiyed, Secular Gujarat News, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.